ચાલુ વર્ષે ઉનાળુ ડાંગરનું ઉત્પાદન રેકોર્ડ બ્રેક થયું પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે સિંચાઈનું પાણી અવરતરતા આપ્યું જેના કારણે ડાંગરનું ઉત્પાદન વધ્યું ઓલપાડ તાલુકાની મંડળીઓમાં બાર લાખ એક હજાર ગુણીની આવક થઈ ઓલપાડ તાલુકામાં પચાસ હજાર વીંગા જમીન ડાંગરની રોપાણી કરી હતી અગાઉની સરખામણીમાં પંદરથી વીસ ટકા વધુ ઉત્પાદન થયું સરકારી મંડળીઓમાં ગોડાઉન ડાંગરથી ભરાયા ઓલપાડ મંડલીમાં ચાર લાખ ગુની જહાંગીરપુરા મંડળીમાં બે જીરો તીન ગુણી સાયન મંડલીમાં છ્યાલીસ હજાર દાલીયા મંડલમાં ટુ સેવન્ટી એટ ગુણીમાં બે લાખ છ હજાર ગુણી જીનોદ મંડળીમાં છબ્વીસ હજાર પાડી ઝાંકની સત્તાવીસ હજાર બારભોર સરકારી મંડળી પચાસ હજાર ગુણીની આવક થઈ ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાવ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ પચાસ સહિત ગામોમાં સારી જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે સાથે સાથે જે રીતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે ઉકાઈ જરાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેલાવવામાં આવી રહ્યું છે સ્વભાઈ છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજ્યના મંત્રી મુકેશભાઈ પટેલને ટૂડ તરફથી જે રજૂઆત હતી એ ખાસ કરીને જે રીતે નહેરોમાં શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે પચાસ હજારથી પણ વધારે વીંઘામાં ઉનાવ ડાંગરની ખેતી હોય ત્યારે સદાય છે કે સતત ઉનાવ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે ને કાકરા જમણા કાંઠામાં સતત એકસો ને અગિયાર દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નને કારણે પાણી વ્યવહારવામાં આવ્યું ને એના ફલસ્વથી તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી ખેર ખાતરને પાણી નસીબને લાવે તાણી ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉટાડ્યો અને એમાં પણ ખાસ કરીને અમારી સો વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મસ સાથે જોડાયેલી સભ્ય મંદિરીઓમાં બાર લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં ગોડાઉનોમાં આવી ગયો છે ખેડૂતોમાં એક આનંદ છે અને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર ગુજરાતમાં જે પ્રવૃત્તિ કરતાં અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંદિરોમાં આપે છે અને ખૂરા ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પર લગભગ બાર લાખ ગુણી આવી છે એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માન્ય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે ને અગિયાર દિવસ જે રીતે નહેરો વ્યવહારવામાં આવી એ ફળશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે ને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર ઓલપાડ વિસ્તાર જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળુ ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવ્યા સ્વિશેષ ખેડૂતમાં આનંદ છે